એટલે ગુરુને પાળીને આપણે સત્તા હથિયાઈ લેવી એ ભાજપના ડીએનએમાં છે.
હમ
એટલે જો Amit Shah વડાપ્રધાન બને અને મોદી સાહેબ લાલકૃષ્ણ અડવાણીજીની ખુરશી પર બેસે
એટલે જો Amit Shah વડાપ્રધાન બને અને મોદી સાહેબ લાલકૃષ્ણ અડવાણીજીની ખુરશી પર બેસે
તો એમાં કોઈ નવી નવી વાત નથી નથી લાગતી મને. અત્યારે તો જ્યારે મુખ્યમંત્રી સિલેક્શનનું કામ આવે એટલે છેલ્લી બેન્ચીસે બેઠેલા જે વ્યક્તિ હોય એને ખબર જ ના હોય કે હું મુખ્યમંત્રી બનવાનો છું, એને ભાઈ લાવીને આગળ બેસાડી દેવાનો અને રિમોટ કંટ્રોલથી છેલ્લે છેલ્લે આપણે ચલાવવાનું.
હમ હમ
એટલે રિમોટ કંટ્રોલથી સરકાર ચલાવવાની અને કોથળામાંથી બલાડું કાઢવાની
અને કોથળામાંથી બલાડું કાઢવાની.
આ નવી જે બે પદ્ધતિ લાયા છે એ NARENDRA MODI એમાં ભાજપની ગોર ખોદી નાખી છે. એટલે જ્યાં જ્યાં પણ લાગ્યું કે ભાઈ આ વ્યક્તિ મને નડી રહ્યો છે એને હટાવવાની કામગીરી આ ભાજપના ડીએનએમાં છે કે ભાઈ મોટો થતો વ્યક્તિને આપણે હટાવી દેવાનો, કે ભાઈ મોટો થતો વ્યક્તિને આપણે હટાવી દેવાનો.
હમ
એટલે જો આ દેખાય છે અને હવે તો ખરેખર એમની રિટાયરમેન્ટનો દિવસ આવી ગયો છે.
હમ
પંદર સત્તર સપ્ટેમ્બરે તો રિટાયર થવા જઈ રહ્યા, કારણ કે એમનું જ બંધારણ એવું કહેતું હતું કે પંચોતેર વર્ષના થાય પછી આપણે એને સંગઠનમાંથી મુક્ત કરી દેવા જોઈએ.
પછી જે અદાણી અને અંબાણી વિશે પણ કહ્યું છે કે કોંગ્રેસ પહેલા બહુ બધા પ્રહારો કરતી હતી અદાણી અને અંબાણી વિશે, અત્યારે તો કોંગ્રેસને ટેમ્પો ભરી ભરીને ભ્રષ્ટાચારનું કાણું નાણું અદાણી અને અંબાણી મોકલી રહ્યા છે. એટલે અત્યારે અદાણી અને અંબાણી પર કોંગ્રેસ સવાલ નથી કરતી, રાહુલ ગાંધી ખાસ કરીને સવાલ નથી કરતા.
એટલે સત્તાના સુકાન સંપૂર્ણ એમની પાસે છે.
હા.
તમામ કેન્દ્રીય એજન્સીઓ એ ઈડી હોય, સીબી હોય, જીએસટીની વાત હોય, તમામ IT, આ તમામ એજન્સીઓ એમની હાથમાં છે.
હમ
જો એમને આટલી બધી ખબર હતી અને પણ એમણે પ્રિસાઇઝલી કીધું કે કાળું નાણું, જે કાળા નાણાં માટે એમને ભૂતકાળમાં કહ્યું હતું કે વિદેશમાં રહેલું કાળું નાણું પાછું આવશે અને તમારા ખાતામાં પંદર પંદર લાખ આવશે, તમારા વિમિતભાઈ તમારા ખાતામાં આવશે, મારા ખાતામાં આવશે.
હમ
જો કે એ તો કશું આવ્યા નહીં, પણ હવે ટેમ્પો લઈ આવ્યા કે ટેમ્પો ભરી ભરીને.
હમ હમ
હવે એમને એટલી ખબર છે કે ભાઈ મોડલ કયું છે, તો કે ટેમ્પો મોડલ છે, એ ટેમ્પો મોડલમાં ભરી ભરીને જાય છે આટલી કોથળા.
હમ એમાં પણ કોથળા.
હવે આટલી સુધી એમને ખબર હોય અને પછી પણ પ્રધાનમંત્રી કોઈ કામગીરી ન કરે. અમારા આદરણીય રાહુલ ગાંધીજી તો સ્પષ્ટ એમને ચુનૌતી આપી હતી કે તમે આના પર એક્શન લો, તમે જ્યાં પણ તમને લાગતું હોય કે અમારા ત્યાં કામગીરી થઈ છે તો જે તે લોકો એમને આપ્યા છે એના તમે એને પર ઈડી સીબીઆઈના દરોડા કરો, કેમ તમને કોણ રોકી રહ્યું છે?
હમ હમ
એટલે ખાલી બેતુકી વાતો કરવી. અને જેમ જેમ ઇલેક્શન આગળ જઈ રહ્યું છે, જેમ જેમ એમની ખબર પડી છે કે રાજકીય એમની જમીન ખસકી રહી છે, એમ આ પ્રકારના બેતુકા બયાનોનો જ્યારે વણઝાર થઈ ગઈ છે.
હમ
એ એક્સરે મશીન હોય ને એક્સરે મશીન ગોઠવવામાં આવશે ને તમારો સોનું લઈ લેવામાં આવશે, તમે જેમ ભેંસની વાત કરી મંગળસૂત્ર લઈ લેવામાં આવશે.
હમ
એટલે આ બધી વાતો એ ધીરે ધીરે બહાર આવી છે, જે ખરેખર એક રાજનેતાને આવી શોભે નહીં.
હમ આ મોદીજીએ એવું પણ કહ્યું કે આ વખતે તો કોંગ્રેસને સન્માનજનક સીટો પણ નહીં મળે. રાહુલ ગાંધી એટલે કે શહેજાદાની ઉંમર જેટલી છે ને એની કરતાં પણ ઓછી, એટલે પચાસથી ઓછી સીટો મળશે અને જે વિપક્ષમાં બેસવા લાયક પણ કોંગ્રેસ નહીં રહે.
એટલે ફરીથી લોકશાહીનું અપમાન કરતા હોય એવું સ્પષ્ટપણે આપનું વિધાન છે કે સન્માનજનક એટલે એક સીટ પણ જો તમારી આવતી હોય, લોકોએ ચૂંટીને તમને મોકલેલા છે.
હમ
આ જનપ્રતિનિધિ એ કહેવાય કે લોકોને, જનતા જનાર્દને એને ત્યાં પોતાનો અવાજ આપવા માટે મોકલ્યો છે. એટલે એક વ્યક્તિ પણ ત્યાં હોય તો એ સન્માનજનક જ હોય.
હમ
સન્માનજનક સીટો આવશે એટલે કયા તમે કઈ કઈ પરિભાષામાં તમે કહે સન્માનજનક, એટલે એવું નથી હોતું. પણ સ્પષ્ટપણે એમનો ગ્રાફ ધીરે ધીરે નીચે આવી રહ્યો છે. એ જ પ્રમાણે એમના જે બયાનબાજીનો જે બેતુકા બયાનનો ગ્રાફ ઊંચો જઈ રહ્યો છે.
હમ
પણ કોંગ્રેસ પક્ષે આ પ્રકાર જે ન્યાયની વાત લઈને લોકોની વચ્ચે ગઈ છે એનાથી અસહજ થયા હોય પ્રધાનમંત્રી મોદીજી અને એમની આખી ટીમ, એ દેખાય છે. અને હવે તો ખરેખર એમની રિટાયરમેન્ટનો દિવસ આવી ગયો છે.
હમ
પંદર સત્તર સપ્ટેમ્બરે તો રિટાયર થવા જઈ રહ્યા, કારણ કે એમનું જ બંધારણ એવું કહેતું હતું કે પંચોતેર વર્ષના થાય પછી આપણે એને સંગઠનમાંથી મુક્ત કરી દેવા જોઈએ.
હમ
આવા ભૂતકાળમાં કરીને એમને અટલ બિહારી વાજપેયીને તો કે તો નીકળી ગયા હતા, પણ lal krishna advani હોય, મુરલી મનોહર જોશી હોય, આવા તમામ નેતાઓને એમને ઘર ભેગા કરી નાખ્યા છે. હવે જ્યારે પોતાનો ઘર ભેગાનો સમય આવ્યો ત્યારે હવે એક જ સમય, એક જ વર્ષ બચ્યું છે, હવે જોઈએ છે.
તમને લાગે છે મોદીજી ઘર ભેગા થાય?
એટલે ભૂતકાળના જે એમના કહેલા વચનો જે છે, એમને કહ્યું હતું બે કરોડ રોજગારી આપીશું, એમને કહ્યું હતું ખેડૂતની આવક ડબલ કરીશું, એમને કહ્યું હતું કે બે હજાર બાવીસ સુધી તમામ લોકોને ઘર મળી જશે.
હમ
આ બધી વાતોથી તો ફરી ગયા છે.
હમ
હવે જ્યારે પોતાના બંધારણ, ભાજપના બંધારણની વાતમાં આવતી હોય એમાં ફરી જાય તો કંઈ નવાઈ નહીં, એમાંથી મને કંઈ આંચકો નહીં લાગે જો ફરી નહીં જાય તો, કારણ કે એમની ફિતરત રહી છે.
હમ અરવિંદ કેજરીવાલે એવું કહ્યું છે કે આ શું આની સાથે તમે સહમત છો? અરવિંદ કેજરીવાલે એવું કહ્યું છે કે હવે નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન નથી બનવાના, પંચોતેર વર્ષ જે તમે વાત કરીએ એ ક્રાઇટેરિયા એમનો આવી ગયો છે, એની જગ્યાએ હવે Amit Shah ને બનાવવા માંગે છે. અને જે રીતે તમે વાત કરી મુરલી મનોહર જોશી અને અટલ advani, આ બધાને જેમ પત્તું કાપ્યું એમ યોગી આદિત્યનાથનું પણ પત્તું કાપવા જઈ રહ્યા છે, સાચી વાત છે?
એટલે ભૂતકાળના તમે જુઓ કે એમાં ગુજરાતનામાં જે રીતે નેતાઓ મોટા થયા છે એ બધા નેતાને પૂરા કરવાની કામગીરી ગુજરાતમાંથી શરૂઆત થઈ જ ગઈ હતી. એ સંજય જોશીની વાત હોય, હરેન પંડ્યાની વાત હોય, કે પાટીદાર આંદોલન કરીને એક પ્રથમ મહિલા મુખ્યમંત્રીને હટાવવાની વાત હોય. એટલે જ્યાં જ્યાં પણ લાગ્યું કે ભાઈ આ વ્યક્તિ મને નડી રહ્યો છે, એને હટાવવાની કામગીરી આ ભાજપના ડીએનએમાં છે કે ભાઈ મોટો થતો વ્યક્તિને આપણે હટાવી દેવાનો.
હમ
એટલે જો આ પ્રકારની વાત જો એમને કદાચ ખબર પણ પડી ગઈ હોય કે ભાઈ હવે Amit Shah મોટા થઈ રહ્યા છે, Amit Shah મને હટાવી દેશે, એવું પણ થાય.
હમ
એટલે આમાં ભાજપમાં કંઈ કહી શકાય નહીં, કારણ કે ગુરુને પાડી દેવો એ ભાજપની પરંપરા રહી છે.
હમ હમ
અટલ બિહારી વાજપેયી એમને કીધું કે રાજધર્મ નિભાવજો, એ વખતે એમને હટાવી દેવા માટેના તમામ પરિબળો કામે લાગી ગયા હતા.
હમ
પણ એમના ગુરુ જે કહી શકાય અટલ બિહારી વાજપેયી ના પાડી કે ભાઈ અમને અત્યારે યથાવત રહેવા દો, એ જ ગુરુને પાડી દીધા. એમના આંખમાં આંસુ લોકોએ જોયા છે, આ કેમેરાના માધ્યમથી લોકોએ જોયા છે.
હમ
આજે શું પરિસ્થિતિમાં છે બધાને ખબર છે. એટલે ગુરુને પાડીને આપણે સત્તા હથિયાઈ લેવી એ ભાજપના ડીએનએમાં છે.
હમ હમ
એટલે જો Amit Shah વડાપ્રધાન બને અને મોદી સાહેબ લાલકૃષ્ણ અડવાણીજીની ખુરશી પર બેસે તો એમાં કોઈ નવી નવી વાત નથી નથી લાગતી મને.
એટલે ભાજપની ગળથુથીમાં જ છે કે ભાઈ પાડીને આગળ વધો.
હંડ્રેડ પર્સન્ટ ગદ્દારી કરવી, લોકોને પાડી દેવું, આ એ ભાજપની ગળથુથીમાં છે, એના ડીએનએમાં છે.
હમ હમ
એને ભૂતકાળમાં સીડી બહાર પાડવાની, હત્યા કરાવવાની, રાજકીય, આ બધા તો હથકંડાઓ ગુજરાતમાં આપણે જોયા જ છે. નરી એટલે તમને બધાના કેમેરાના ખબર જ છે આ બધી વસ્તુઓ.
હમ
એ હરેન પંડ્યાનું મર્ડરની વાત હોય કે પછી સંજય જોશીની સીડીની વાત હોય, આ દિગ્ગજો હતા ભાજપના.
હમ
કેશુ બાપાનું તમને ખબર છે, મારો શું વાંક નામનું તમે એડવર્ટાઇઝ જોઈ હશે કે જેને ભાજપના ભીષ્મ પિતામહ તરીકે કહી શકાય ગુજરાતમાં, એમની હાલત કેવી થઈ હતી.
હમ હમ
એટલે તમારા જે કોર કહી શકાય, તમારા નેતૃત્વ જે કહી શકાય, એને પાડીને તમે સીટ પર બેસવાનું એ એ ભાજપની ડીએનએમાં જ છે.
તો કેમ અત્યાર સુધી NARENDRA MODI ને કોઈ પાડી ના શક્યું? કારણ કે છેલ્લા ત્રીસ વર્ષથી તો ગુજરાતની અંદર, દસ વર્ષથી કેન્દ્રની અંદર સરકાર છે, મોદીજીને કેમ ના પાડી શક્યું?
એટલે એટલે મોદીજીને પાડવા માટે મેં તમને કીધું ને કે એના જે આજુબાજુના લોકો છે, મોદીજી સૌથી પહેલાં એમની ભાજપને પાડી દીધી. એમને જે કેડર બેઝ કામગીરી હતી, કેડર બેઝ કાઢીને એમને નવી કોથળા સિસ્ટમ લાયા, કોથળામાંથી બલાડું કાઢવાની સિસ્ટમ લાયા.
કોથળા. હમ
આ કોથળામાંથી બલાડું કાઢવાની સિસ્ટમ એવી સરસ છે કે જેમાં કેડર બેઝ જે કામ કરતો વ્યક્તિ હોય એને તો કંઈ વારો જ ના આવે.
હમ
જે કોંગ્રેસમાંથી કે બીજી પાર્ટીમાંથી આવ્યા હોય, રાતોરાત સીધા એમપી, એમએલએ, મંત્રી, કેબિનેટ, એસએસ વન એટલે સ્વર્ણિમ સંકુલ વનમાં, સ્વર્ણિમ સંકુલ ટુમાં બેસી જાય.
હમ
એટલે સૌથી પહેલાં એમને એમની ભાજપને પાડી દીધી કે ભાઈ તમે બધા રહેવા દો, હું જે કોથળામાંથી બલાડું કાઢું એને તમારે માથે લઈને ફરવાનું.
હમ હમ
એટલે આ તંત્ર આખા દેશમાં લાગુ કર્યું એમને.
હમ
ભૂતકાળમાં કેવું હતું કે તમે ભાજપ હોય કે કોંગ્રેસ હોય, જનપ્રતિનિધિ એ વસ્તુ હોય કે લોકોની ચાહ, લોક ચાહના જેની હોય, લોકોની વચ્ચે સતત સંપર્કમાં હોય, અને એ જે પાંચ દસ નામ હોય એમાંથી એક વ્યક્તિ મુખ્યમંત્રી બને.
હમ હમ
અત્યારે તો જ્યારે મુખ્યમંત્રી સિલેક્શનનું કામ આવે એટલે છેલ્લી બેન્ચીસે બેઠેલા જે વ્યક્તિ હોય એને ખબર જ ના હોય કે હું મુખ્યમંત્રી બનવાનો છું, એને ભાઈ લાવીને આગળ બેસાડી દેવાનો અને રિમોટ કંટ્રોલથી છેલ્લે છેલ્લે આપણે ચલાવવાનું.
હમ હમ
એટલે રિમોટ કંટ્રોલથી સરકાર ચલાવવાની અને કોથળામાંથી બલાડું કાઢવાની આ નવી જે બે પદ્ધતિ લાયા છે એ NARENDRA MODI એમાં ભાજપની ગોર ખોદી નાખી છે. અને એનો એનો જ પ્રતાપ તમે જુઓ ગુજરાતમાં કે બરોડામાં ભડકો થયો, સાબરકાંઠામાં ભડકો થયો અને અહીંયા તમે ટિકિટ બદલતા બદલતા રહી ગયા. એટલે આ પ્રકારની કામગીરી એ ભાજપ જ એમને પૂરું કરશે, અમારે અમારે કશું કરવાની જરૂર જ નથી.
હમ.